વિસાવદરમાં સોનલ બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિસાવદર ખાતે ચારણકુળના આઈ સોનલમાની એકસો એકમી જન્મજયંતિ નિમિત્તે વિસાવદરમાં ચારણ ગઢવી સમાજ યુવક મંડળ દ્વારા વિસાવદરમાં દસમી માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વિસાવદરના હનુમાનપરા ખાતેથી શોભાયાત્રા કાઢવામાં આવેલ હતી, જે શોભાયાત્રા વિસાવદરની મેઇન બજારમાં થઈને પરત હનુમાનપરા ખાતે પૂર્ણ થયેલ હતી. શોભાયાત્રામાં વિસાવદરના સેવાભાવી યુવાનો તેમજ માતાજીના ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન યુવાનો દ્વારા લાઠીદાવના કરતબો કરેલ હતા. ત્યારે સમગ્ર રથયાત્રા દરમિયાન આયોજકો દ્વારા લોકોને દૂધ, કોલ્ડ્રિંકની પ્રસાદી આપવામાં આવેલ હતી. ધાનાભાઈ ગઢવી, યુવક મંડળ પ્રમુખ. રિપોર્ટ જયેશ દેવમુરારી, વિસાવદર.
ઓકે, થઈ ગયું. આ અમે વિસાવદરની અંદર સોનલ યુવા ગ્રુપ હનુમાનપુરા દ્વારા આજ દસમું વર્ષ છે અમારે શોભાયાત્રાનું. શોભાયાત્રા ગામમાં કાઢીએ, બદામ શેક, ફ્રૂટસલાડની પ્રસાદી અમે રાખીએ છીએ અને ગામમાં શોભાયાત્રા કાઢીએ છીએ. સોનલમાનો જન્મ ઉત્સવ આજ દસ વર્ષથી ઉજવીએ છીએ અને આ છે એકસો એકમી માની જન્મ જયંતિ. અને અમે આજ બધાય આજુબાજુના ચારણ સમાજ, પછી બધોય ટોટલિંગ અઢારે વરણ મળી અને આજ ગામનો એવડો સપોર્ટ, હનુમાનપરાનો એવડો સપોર્ટ મળી અને અમે આજ દસ વર્ષથી ઉજવીએ છીએ અને સાથ સહકાર સપોર્ટ બધાયનો મળે છે. જય મા સોનલ.
મીર માતા રણને વધાવી. યુગ્યો ચારણ ચોકમાં પનન હુરજ.